ઘૂંટણના દુખાવાની કસરતો. સૌપ્રથમ તમારે દરેક બંને પગના પંજાને તમારી તરફ ખેંચવાના અને નીચે કરવાના. આ રીતે ખેંચીને નીચે. આ એક્સરસાઇઝ 20 વખત રિપીટ કરવાની રહેશે. બીજી એક્સરસાઇઝમાં બંને પગ ખુલ્લા, પાછળ આ રીતે સપોર્ટ લઈને બંને પગ અંદર અને બહાર, અંદર અને બહાર. આ એક્સરસાઇઝ પણ તમારે 20 વખત રિપીટ કરવાની રહેશે. આગળની કસરતમાં આ રીતે રૂમાલનો રોલ લેવાનો અને ઘૂંટણના નીચે મૂકવાનો. ઘૂંટણને નીચેની તરફ દબાવવાનો છે. દબાવ્યા પછી 1, 2, 3, 4, 5, 5 સેકન્ડ હોલ્ડ રાખી ઢીલો મૂકવો. ત્યારબાદ ફરીથી પ્રેસ કરીને 1, 2, 3, 4, 5, ઢીલું. આ કસરત 15 વખત કરવાની છે. આ કસરતની અંદર ઘૂંટણના નીચે ગોળ તકિયો યા તો આ રીતનું બોલ્સ્ટર મૂકવાનું છે. પગને ઘૂંટણમાંથી ઊંચો કરીને એડીને તમારી તરફ ખેંચવાની છે. એડી ખેંચ્યા પછી 2થી 3 સેકન્ડ હોલ્ડ કરવાનું છે. આ કસરતને 15 વખત રિપીટ કરવાની છે. નેક્સ્ટ એક્સરસાઇઝ, બોલને બે પગના વચ્ચે, જો તમારી પાસે બોલ ના હોય તો તમે તકિયાનો યુઝ કરી શકો છો. અંદરની તરફ દબાઈને 5 સેકન્ડ હોલ્ડ કરવાનું છે અને પછી ઢીલું છોડવાનું છે. આ કસરતને 15 વખત રિપીટ કરવાની છે. ત્યારબાદ ઘૂંટણને એડીમાંથી ઘસેડીને તમારી તરફ વાળવાનો છે, જેટલો તમે જાતે લઈ જઈ શકો એટલો. એમાં તમારે કમરમાંથી ઊંચું નથી થવાનું અને એડીને જ ઘસેડીને સીધો પગ લાંબો કરવાનો છે. આ કસરત બંને પગમાં વારાફરતી 15 વખત રિપીટ કરવાની છે. નેક્સ્ટ એક્સરસાઇઝમાં ઘૂંટણને સામાન્ય રીતે વાળીને એડી પરથી નીચેની તરફ દબાણ આપવાનું છે. નીચે પુશ કર્યા પછી તમારે 3 સેકન્ડ હોલ્ડ કરવાનું છે અને ઢીલું મૂકવાનું છે. એડીથી નીચેની તરફ ધક્કો મારવાનો છે અને ઢીલું છોડવાનું છે. નેક્સ્ટ એક્સરસાઇઝમાં આ રીતે એક પડખે સૂઈને તમારે બંને પગને વાળી દેવાના છે. ત્યારબાદ ઉપરનો પગ સીધો કરીને સહેજ સામાન્ય પાછળ લઈને સીધો ઉપરની તરફ હવામાં 30થી 40 ડિગ્રી ઉપર ઉઠાઈને 2થી 3 સેકન્ડ હોલ્ડ કરવાનો છે. એમાં ખાસ વસ્તુ એ ધ્યાન રાખવાની છે કે બોડીના એક સીધા લાઇનમાં પગ હોવો જોઈએ, ઘૂંટણ સ્ટ્રેટ હોવા જોઈએ અને પછી નીચે મૂકવાનું છે. આ એક્સરસાઇઝને તમારે 10થી 15 વખત રિપીટ કરવાની છે અને આ કસરત બંને તરફ કરવાની છે. ત્યારબાદની કસરતમાં આ રીતે ઊંધા પડખે સૂઈને તમારે બંને પગને એક સાથે તમે જેટલા વાળી શકો એટલા ઘૂંટણમાંથી વાળવાના છે અને પછી ધીમે રહીને નીચે કરવાના છે. આ કસરતને 15થી 20 વખત રિપીટ કરવાની છે. ત્યારબાદ ઊંધા સૂઈને જ પગને થાપામાંથી સીધો ઊંચો ઉઠાવવાનો છે. એમાં ઘૂંટણ એકદમ ટટ્ટાર રાખવાનો છે. વારાફરતી આ કસરત 10-10 વખત બંને પગમાં રિપીટ કરવાની છે.
ત્યારબાદ નેક્સ્ટ કસરતમાં આ રીતે કાટખૂણે બેસીને ખુરશીમાં યા સોફામાં તમારે પગને સામેની તરફ સીધો કરીને પંજાને તમારી બાજુ ખેંચીને 5 સેકન્ડ આ પોઝિશનને હોલ્ડ રાખવાની છે અને પછી ધીમે રહીને નીચે લાવવાનું છે. બંને પગમાં વારાફરતી આ વસ્તુ 15-15 વખત રિપીટ કરવાની છે.